લુવારા વટીના શેત્રુંજી નદી આવે એના કાંઠે જ છે આપણા બધા ડોડા અને આ ભાઈ છે લુવારાના છે.
લુવારાવાળા ભાઈ.
અને તમે જો આ ડીશ એક તમે ડોડાની ખાઈ જાઓ, ભાઈ સ્પેશિયલ બનાવેલી, આવી ડીશ તમને ક્યાંય જોવા નહીં મળે આ રીતની. તમને સવાણું હોતે જો ભાઈ આ રીતે ભાઈ જો કાંઈ સવાણું પાછું નાખી દીધું છે આપણને.
આ ચવાણું મલકો નાખવાનું. હાલ કરો.
હાલો મિત્રો, ફરી વખત તમારું એક નવો બ્લોગમાં હાર્દિક સ્વાગત. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ શેત્રુંજી. તો મિત્રો જો શેત્રુંજી અત્યારે જાય છે અને અહીંયા પડખે છે બધી ડોડાની દુકાન છે, બધા અહીંયા આવે તો ડોડા ખાવા ઊભા રહે છે મિત્રો. અને ડોડાની મોજ એટલે કાંઈ ઘટે નહીં. અને એ મિત્રો શેત્રુંજીના કાંઠે મિત્રો એ ટાઢી લહેર આવતી. તો મિત્રો ચાલો જઈએ અને ડોડાનો શું ભાવ છે આપણે પૂછવી દાદાને એમને. તો ચાલો મિત્રો, દાદા શું છે ભાવ ડોડાનો? 20 રૂપિયા. હા, ડોડાનો ભાવ છે આ 20 રૂપિયા. આ અમેરિકન મકાઈ આવતી છે ને, અમેરિકન મકાઈ આવે. અને બાફીને જ બનાવો છો ડોડા? કાચા? તો ભાઈ જો કાચા હોતા, કાચાનો શું ભાવ છે? હે, કાચાના 10 રૂપિયા અને બાફેલા ડોડાના 20 રૂપિયા. તો મિત્રો તમારે ખાવા તો અહીંયા જરૂર ઊભા રહી ગયો. આપણે લોહારથી અંકુર નજીક આવતા શેત્રુંજી નદી છે. તો મિત્રો ડોડાની મોજ એમ આવશે અને અમેરિકાની મકાઈ આવશે મિત્રો. તો મિત્રો ચાલો જઈએ આપણે બીજા ભાઈ પાસે. તો આ ભાઈ છે લુહારાના અને બધા આપણા મિત્ર છે. અને જો ભાઈ અહીં આ ભાઈ દેશી આવે છે કે ઓલા છે અમેરિકન મકાઈ છે.
અમેરિકન.
તો આ કાસા ડોડાનું શું છે?
કાસા પસાના 3,
પસાના 3 અને બાફેલા બાફેલો ભાઈ 20નો એક.
બાફેલો 20 નો એક.
તો તમે આ જો આ રસ્તા ઉપર નીકળો સાવરકુંડલા રોડ ઉપર, તો મિત્રો કન્ટિન્યુ તમે અહીં ડોડા ખાવા ઉભા રહી ગયો મિત્રો. અને ડોડાની કાંઈ મોજ આવશે મિત્રો. અને અહીંયા જો શેત્રુંજી નદી પડખે છે અને ભાઈ ટાઢો લહેર આવતી હોય ને તમે ભાઈ જો અહીં ડોડા ખાવા ઉભા રહ્યો અને શું મોજ આવે મિત્રો. તો મિત્રો આપણે જે ડોડા ખાવાના છે મિત્રો, જો આ કઈ રીતે બાફે છે મિત્રો.
આ તપેલું બતાવો. આ બાફેલો,
ચાલો મિત્રો જોઈએ અંદર. જો ભાઈ આ બાફેલા ડોડા છે આવી રીતે. આને ભાઈ કેટલી ઘણી બાફવા રાખવા પડે?
આના બાપા 1 કલાકે બફાય.
1 કલાકે તો આ ડોડા બફાઈ જાય છે મિત્રો. અને આપણે જે આપણે ડોડા ખાવાના છે મિત્રો. તો મિત્રો કન્ટેનર વિડીયોમાં બનાવી ગયો અને આપણે જવાનું છે શેત્રુંજી નદીની અંદર મિત્રો. તો ભાઈ કાંઈક આવી રીતે આ દેશી જુગાડ છે આવડો. હા, કાંઈ બીજી કાંઈ ઓલી કાંઈ હા આની મીઠાશી એમ આવે.
હા, આની મીઠાઈ કેમ આવે?
આ લાકડા બાકડા તો આવી રીતે આ બધું આ શું કહેવાય આને?
આ ફૂકણી,
આ ફૂકણી કહેવાય. આવી રીતે તો આવી રીતે કરો એટલે તો આવી રીતે આ બધું તાપ થાય અંદર. આંકર કરો તો કેમેરો જો ભાઈ આવી રીતે આ બધું જો આંકર આ સીધી.
આની મીઠાઈ ચોર આવે.
હા, અને આની મીઠાશ પણ આમ કાંઈ એક કાંઈ ઘટે નહીં ભાઈ. એવી રીતે આ બધા બાવળ છે ને, આપણા બાવળના લાકડા છે.
આ બાવળના લાકડા
તો આવી રીતે ભાઈ આ ભાઈને કાંઈ ઉપાધિ છે નહીં ભાઈ, નથી કાંઈ ગેસ. અને આ દેશી જુગાડ છે મિત્રો. અને કાંઈ મોજ આવે ડોડાની, મજા આવી જાય.
એક વાર ખાઈ જાય એટલે બ્રેક મારવી પડે ગાડીની. અહીંયા
હા હો ભાઈ, એક વખત તમે ખાઈ ગયા તો ફરી વખત એમ થાય કાંઈ ગાડી ઊભી જ રાખી. લોહારા વાળાના છે પરીક્ષા ડોડા. તો હાલો આપણે મિત્રો ખાઈ લઈએ ડોડા.
વાળા અહીંયા પાણીના પાઉચ ફ્રી પીવે એટલે
અહીં એક ડોડા ખાસી અને પાણી.
અને ભાઈ જો તમે ડોડા અહીંયા ખાવ ને તો પાણીના પાઉચ ફરી છે. અને ભાઈ જો આવી રીતના અહીંયા કઈ ઝોળી બનાવી છે અને પાણીના પાઉચ તમારે જેટલા પીવો એટલા ફરી.
ફરી જ ને આટા મારે.
અને તમારે જો અહીં ડોડા ખાવા ઉભા રહ્યો એટલે પાણીના પાઉચ તો ફરી જ છે, જેટલા પીવો એટલે.
નજારો છે એની કે
હા, અને અહીંનો નજારો કઈ તમારે વાત પૂછો. તો મિત્રો હાલો આપણે એક પાણીના પાઉચ ટ્રાય મારી છે.
હવે આ રાસ જુગાડ કરજો જોઈને.
અને ભાઈ જો અહીંયા કાંઈક આ રીતનો દેશી જુગાડ છે, જોઈ લો. આ ભાઈ ડોડામાં જો આ રીતનો કાંઈક મસાલો લગાડે છે, આ દેશી જુગાડ છે, જોઈ લો મિત્રો.
એક વાર ડીશ ખાઈ જાય એટલે બીજી વખત આવવું પડે.
આ ડીશ આ રીતે ડીશ બને એમ ને?
આ રીતની ડીશ બને.
હા હા.
આમાં મસાલો નાખી દેવાનો. આ મસાલો,
જો આ રીતનો કાંઈક મસાલો, આવી રીતની કાંઈક આ લોકો કાંઈક અલગ જ છે આવી રીતનો જુગાડ આવડો. અને આમાં લીંબુ અને આ મસાલો.
આ મસાલો
હા
આને હલાવી નાખવાનો.
હા, આને હલાવી નાખવાનું.
સેવ ખાવી હોય તો સેવ આમાં આવે, ચવાણું આવે, જે કે નાખવાનું આવે.
જોઈ લો મિત્રો. શું વાત છે કાકા, હા ભાઈ.
હા,
અને જો ભાઈ આ રીતની કાકા આ ભાઈ ડીશ તૈયાર કરી નાખી છે. તો મિત્રો આપણે ટ્રાય મારી મિત્રો. તો મિત્રો તમને મિત્રો કોમેન્ટમાં એક લખી દેજો મિત્રો. તો ભાઈ જો આપણે હવે ડીશ લઈ લીધી અને આપણે ટ્રાય મારી મિત્રો, કેવી ડીશ લાગે છે મિત્રો. તો મિત્રો કોમેન્ટ કરી દેજો મિત્રો. હાલો
જો
તો ભાઈ જો આપણે હવે અત્યારે શરૂઆત કરી દેવી છે. કાંઈ ઘટે નહીં, એક નંબર. તમે આવો એટલે આમ જો લગભગ આ જોતા ડીશ જોતા તમને એમ થાય કે ભાઈ આ રસ્તે નીકળી સાવરકુંડલા રોડ ઉપર લુવારા વટીના શેત્રુજી નદી આવે એના કાંઠે જ છે આપણા બધા ડોડા અને આ ભાઈ છે લુવારાના છે.
જુવાર વાળા ભાઈ,
અને તમે જો આ ડીશ એક તમે ડોડાની ખાઈ જાઓ, ભાઈ સ્પેશિયલ બનાવેલી આવી ડીશ તમને ક્યાંય જોવા નહીં મળે આ રીતનું. તમને સવાણું હોતે જો ભાઈ આ રીતે ભાઈ જો કાંઈ સવાણું પાછું નાખી દીધું છે આપણને.
આ ચવાણું મલકો નાખવાનું. હાલ કરો. આ ચવાણું આ આમાં નાખ્યું, આ મસાલો નાખ્યો અને આ લીંબુ નાખી દઈએ એટલે ઓર મજા આવે એમાં. હલાઈ નાખીએ.
બનાવી છે ને એટલે અમારે બધી ચેનલ જ છે ભાઈ, યુટ્યુબ ચેનલ.
હાલ્યો ભાઈ
અમારે સાગરભાઈ ડીશ લઈ લીધી. સાગરભાઈ કેવી મોજ આવે પાછા કેજો વિડીયોમાં. અને પાછા અહીં બધા નીકળે તો અહીં પછી ભાઈ લુવારા ભાઈ, તમારું નામ શું છે ભાઈ?
હિંમતભાઈ.
હિંમતભાઈ ની ભાઈ જો અહીંયા જો આ ભાઈ દેશી દુકાનનો આવડે માંડવો બનાવેલો છે. આ હિંમતભાઈ ત્યાં તમે ડોડા ખાવા ઉભા રહેજો, તમને મોજ આવી જશે મિત્રો. કાંઈ ઘટે નહીં મિત્રો. અને બાફેલા ખાવા બાફેલા હોય તમને મસાલો લગાડી દેશે. અને ડીશ ખાવી તો આમ તો સવાણું નાખેલું છે, પછી સેવ નાખેલી છે અને એ કાંઈ મોજ આવે, કાંઈ ઘટે નહીં હો ભાઈ. હિંમતભાઈને ભાઈ કોમેન્ટ કરી દેજો હો ભાઈ કે કેવું લાગ્યું તમને.
મજા આવી પણ બહુ મજા આવી.
મજા આવી ને? તો હિંમતભાઈને કોમેન્ટ.
કરી દેજો મિત્રો.
લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
અને આપણી ચેનલ ઉપર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુ વધુ વિડીયો શેર કરજો. હવે આપણે સમય પૂછીએ તો સવારમાં કેટલા વાગે અહીંથી શરૂઆત થઈ જાય છે આ ડોડા અહીંયા દુકાન? ભાઈ, તમે સવારમાં કેટલા વાગે ખોલો છો?
સવારમાં 7થી 7.
સાંજે તો ભાઈ સવારથી 7થી સાંજે 7 વાગે લગી. તો મિત્રો, જો તમે અહીં નીકળો તો ડોડા ખાવાનું આ હિંમતભાઈની ત્યાં તમે લુવરાવાળાની ત્યાં ડોડા ખાવાનું ભૂલતા નહીં મિત્રો, ત્યાં તમને મજા આવી જશે.
હા હા,
અને જો બાફેલા ડોડા ખાવા તો તમને લીંબુ સોંપડી દેશે, મસાલો સોંપડી દેશે.
હવે પૂછી દો એટલે પૂછી દો.
તો મિત્રો, જો ડીશ ખાવી તો ડીશે તમને અહીંયા બનાવી દેશે મિત્રો. તો મિત્રો, કન્ટેનર વિડીયોમાં બનાવી દઈએ.
હા.
એ આપણે શેત્રુંજી નદી છે મિત્રો. આ જે નદીથી આમ ધારી ડેમ ઉપરથી આવે છે, આ શેત્રુંજી નદી કહેવાય. અને આ જાય છે સીધી પાલીતાણા ડેમ મિત્રો, જોઈ લો મિત્રો. તો મિત્રો, જો આવી રીતનું લોકેશન છે મિત્રો, જોઈ લો. તો આવી રીતે અને ભાઈ પવનની કાંઈ લહેર આવે છે, કાંઈ ઘટે નહીં. જોઈ લો. હવે બધા તમે આ બાજુ આવો તો સાવરકુંડલાથી અવાય અને સીધો આ ગારિયાધાર કહેવાય, અને ગારિયાધારથી આવો તો આ સાવરકુંડલા વાળો. તો મિત્રો, તમે આમ આવો તો અહીં ડોડાવાળા જાય મિત્રો, ડોડા ખાવાય, બાફેલા ખાવાય, તો તમારે ડીશ ખાવી હોય મિત્રો તો ડીશે મળી જાય છે મિત્રો. તો મિત્રો, કન્ટેનર વિડીયો બનાવી આપણે શેત્રુંજી ચાલો મિત્રો, સુધીરભાઈ બી વાઘાણી જો એનું આઈને આવડો તકતી મારેલી છે, સુધીરભાઈ બી વાઘાણી ટ્રસ્ટ ગારિયાધાર. તો મિત્રો, જો આ સુધીરભાઈના હસ્તે આ ખર્ચો થયેલો છે મિત્રો, જોઈ લો પગથિયાની સીડી. તો મિત્રો, હવે જાય છે શેત્રુંજીની અંદર. તો મિત્રો, જો આ રીતના કંઈક પગથિયા બનાવેલા છે. તો મિત્રો, જો આવી રીતનું કંઈક શેત્રુંજીનું લોકેશન છે અને અહીંયા રેલ મારે શેત્રુંજી પાણી ત્યાં ઠેઠ લગી જો આવી રીતે આ ઠેઠ આ પુલ પુલ બધું ફૂટી જાય છે. તો મિત્રો, જો આવી રીતનું કાંઈક અમારે શેત્રુંજીનું લોકેશન છે. આ નદી જાય છે સીધી પાલીતાણા ડેમમાં મિત્રો, જોઈ લો મિત્રો. હવે અહીંયા નાવું તો છે પણ ટાઈટ બહુ ભાઈ છે, ઠંડુ પાણી ભાઈ બહુ છે, અત્યારે નવાય નહીં. જોઈ લો મિત્રો. અને હવે અહીંયા માવો ખાઈને હાથ પગ ધોઈ. તો મિત્રો, આપણી ચેનલ ઉપર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને વધુ વધુ શેર કરજો મિત્રો. તો તમને કેવો લાગ્યો મારો વિડીયો અને એક કોમેન્ટ કરી દેજો.